સુરેન્દ્રનગરના લખતર શહેરના વેપારીઓ દ્વારા વિવિધ સમસ્યાઓને લઈને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. લખતરની મુખ્ય બજાર સહિત શહેરના અનેક વિસ્તારોની અંદર છેલ્લા ઘણા સમયથી પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને લખતરની મુખ્ય બજારની અંદર વારંવાર વાસ્મો યોજના દ્વારા નાખવામાં આવેલા પાણીની લાઈનો લીકેજ થઈ ગટરો ઉભરાવવી, મુખ્ય બજારની અંદર યોગ્ય સાફ સફાઈ નહીં કરાતી, જાહેર શૌચાલયની અંદર યોગ્ય સાફ સફાઈ કરવી, મુખ્ય બજારની અંદર પેવર બ્લોક નાખ્યા પછી અનેક જગ્યાએ ખોદકામ કરી યોગ્ય રીતે સમારકામ નહીં કરાતા હોવાની અનેક સમસ્યાઓ વેપારીઓ અને રાહદારીઓ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે આજરોજ લખતર શહેરની મુખ્ય બજારના વેપારીઓ દ્વારા લખતર મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, ગ્રામ પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવા માટે દોડી આવ્યા હતા. લાગતા વળગતા તંત્ર દ્વારા ફરિયાદો અન્વયે વહેલી તકે યોગ્ય નિરાકરણ કરીને પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવે તેવી વેપારીઓ અને રાહદારીઓ અને ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.